હનુમાનજી મહારાજની પ્રેમ અનુકંપા જો આપણે મેળવવી હોય તો એનો સૌથી સહેલો અને ટૂંકામાં ટૂંકો જો કોઈ રસ્તો હોય, મારા જ્ઞાન અને મારા અનુભવ અનુસાર માત્ર ને માત્ર એ સુંદરકાંડનો પાઠ છે. જય સિયારામ સત્સંગી ભાઈઓ અને બહેનો, આ કળિયુગના હાજરા હજુર હનુમાનજી મહારાજની પૂજન ભક્તિ વિશે થોડીક ચર્ચા કરીએ. આ કળિયુગની અંદર ઘણા એવા યજમાનો મારી પાસે આવતા હોય છે અને કહેતા હોય છે કે અમે લાંબા સમયથી હનુમાનજી મહારાજની પૂજન ભક્તિ અર્ચન અલગ અલગ પ્રકારે, જેમ કે હનુમાન ચાલીસા છે, હનુમાન બાહુક છે, બજરંગ બાણ છે, સુંદરકાંડના પાઠ છે, અથવા તો રામાયણના અલગ અલગ પાઠોનું નિયમિત રીતે પૂજન અર્ચન કરવા છતાં પણ હનુમાનજી મહારાજની એમને ભક્તિનું ફળ કદાચ સમયાંતરે મળતું નથી. મારો કહેવાનો અર્થ અહીંયા એટલો જ છે, કરેલી ભક્તિ ક્યારેય નિષ્ફળ નથી જતી, પરંતુ આપ સૌ જાણો છો એ પ્રમાણે હનુમાનજી મહારાજ માત્ર ને માત્ર ભગવાન શ્રી રામના ચરણોમાં લીન છે. ભગવાન રામજીના ભક્તિમાં સતત લીન રહેતા હોય છે. એમને બાહ્ય દુનિયા સાથે કોઈ સંબંધ નથી રહેતો હોતો. તો સ્વાભાવિકપણે થાય, હનુમાનજી મહારાજની પ્રેમ અનુકંપા જો આપણે મેળવવી હોય તો એનો સૌથી સહેલો અને ટૂંકામાં ટૂંકો જો કોઈ રસ્તો હોય, મારા જ્ઞાન અને મારા અનુભવ અનુસાર માત્ર ને માત્ર એ સુંદરકાંડનો પાઠ છે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે સુંદરકાંડ એ આ કળિયુગની એક અત્યંત પવિત્ર અને પ્રભાવશાળી ઉપાસના છે કે જેમાં પ્રભુ શ્રી રામના જીવનચરિત્ર અને હનુમાનજી મહારાજની પરાક્રમ કથાનું એક સુભગ સંયોજન થયેલું છે અને એટલા માટે થઈને આ ઉપાસના આ કળિયુગની અંદર અત્યંત પ્રભાવશાળી બની જતી હોય છે. સામાન્ય રીતે ઘણા બધા લોકો નિયમિત રીતે સુંદરકાંડના પાઠાત્મક પાઠ કરતા હોય છે, ત્યારે મારે અહીંયા ખાસ જણાવવાનું કે આપણે સૌ સનાતની ધર્મપ્રેમીને ખબર જ છે કે કોઈ પણ પૂજા હંમેશા બે રીતે થતી હોય છે. એક સામાન્ય રીતે જે પાઠાત્મક પૂજા કરીએ છીએ કે જેને આપણે શ્લોકના માધ્યમથી કરીએ છીએ, અથવા તો મોઢેથી ગાઈને આપણે જે કંઈ કરીએ છીએ એને એક સામાન્ય રીતે પાઠાત્મક પૂજા કહેવામાં આવતી હોય છે, અને બીજી હોમ હવનથી એટલે કે હોમાત્મક પૂજા કરવામાં આવે છે. આપ નિર્ણય કરો. મારા મત અનુસાર તો હોમાત્મક પૂજાનું ફળ સવિશેષ હોય છે, કારણ કે તમે હોમ હવન દ્વારા જ્યારે હોમમાં આહુતિ આપતા હો છો ત્યારે એ આહુતિ એ સીધે સીધી જે તે દેવને નિમંત્રણ આપીને તમે બોલાવેલા હોય છે એ દેવને તમે તૃપ્ત કરી રહ્યા છો. હવે તમે પોતે વિચાર કરો કે જે દેવને તમે દેવની આગતા સ્વાગતા તમે સારી રીતે કરો, તમારા ઘરે, દુકાને, ઓફિસે, જ્યાં પણ તમે આ કોઈ પણ પ્રકારનો હોમ હવન કરાવ્યો હોય ત્યાં એ દેવ પધારેલા હોય અને એ તમારા ત્યાંથી તૃપ્ત થઈને જાય તો સ્વાભાવિક છે કે તમને એ સારા આશીર્વાદ આપીને જ જતા હોય છે, એવું મારું માનવું છે. અને આ કળિયુગના હાજરા હાજુર દેવ હનુમાનજી મહારાજને આપણે સૌ જાણીએ છીએ, સંત શ્રી તુલસીદાસજી અને વાલ્મીકી ઋષિએ પણ શાસ્ત્રોમાં લખેલું છે કે જ્યાં રામકથા થતી હોય છે ત્યાં હનુમાનજી મહારાજના પગલાં પડતા હોય છે. મારું એવું ચોક્કસપણે માનવું છે કે વ્યક્તિએ, કોઈ પણ વ્યક્તિએ જીવનમાં એકવાર અવશ્ય હોમ હવનના માધ્યમથી હોમાત્મક સુંદરકાંડનો પાઠ પોતાના ઘરે, દુકાને, ઓફિસે જ્યાં અનુકૂળ હોય ત્યાં કરાવવો જોઈએ, જેથી કરીને હનુમાનજી મહારાજને ખ્યાલ આવે છે કે મને ચોક્કસ વ્યક્તિએ કયા કારણોસર મારું પૂજન અર્ચન રાખેલું છે અને એ પાઠ હોમ હવનના માધ્યમથી જો કરવામાં આવે છે તો હું માનું છું ત્યાં સુધી ચોક્કસપણે હનુમાનજી મહારાજની અનુકંપા, પ્રેમ સંપાદન થતો હોય છે, કારણ કે હનુમાનજી મહારાજના પગલાં એ જગ્યાએ પડતા હોય છે. અને એનો સૌથી મોટામાં મોટો લાભ આપણને એ મળે છે કે એ જગ્યાએ કોઈ પણ પ્રકારની નકારાત્મકતા હોય, જાણે અજાણે કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષ થયા હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારે માનસિક યાતનાનો આપણે અનુભવ કરી રહ્યા હોય તો હનુમાનજી મહારાજના પગલાં પડવાથી આ તમામ વસ્તુ, આ તમામે તમામ સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થાય છે. અને જે કંઈ થાય છે એ યજમાનના પોતાના કરકમલો દ્વારા થાય છે, એ યજમાનના ત્યાં જ થતું હોય છે, એમના જ રહેઠાણ, ઓફિસ, દુકાને થતું હોય. એટલે આમાં મારું એવું માનવું છે કે દરેક વ્યક્તિએ જીવનમાં એકવાર તો આ રીતે હોમ હવનથી સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. અને એ કર્યા પછી નિયમિત રીતે તમે હનુમાનજી મહારાજની પૂજન અર્ચન કરો છો કોઈ પણ પ્રકારે, તો ચોક્કસપણે હનુમાનજી મહારાજના આશીર્વાદ એ વ્યક્તિ પર, એ કુટુંબ પર પડતા રહેતા હોય છે. ધન્યવાદ. જય સિયારામ.